આવડી ગયું છે, ખાનું ખોલતા આવે, શું કરશું?
અરે રિયાણો ખોલવાનો થાય, ફૂલણ ચકલી એવો થાય ને ઘરે પાળી ગયો એટલે બોલ્યો હાલો.
વાળી ગયા.
હજી ખાવાની ખબર નથી ભાઈને. હવે આ તૈયારી થવા મળી છે. ક્યાં ક્યાં શું છે અને ખાવાની સ્ટાઇલ જોવાની. ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ. મસ્ત સવાર પડી ગઈ છે. હા, મારો દીકરો જાગે ની વાટે હતો. બ્લોગ ચાલુ કરો કાનું. હાલો હાલ ને, આવે નહીં પાછો અહીંથી ઉભો ઉભો રોવે. હે હવે ક્યાં પૂછ ગઈ તું ગ્રેસુ?
10 વાગ્યા.
Ma'am ma'am ma'am.
ઊભી થા, 10 વાગ્યા.
ઘોડીઓ બંધ કરો. હાલો, આંગળી પકડી લો માં દીકો.
એમ તો ક્યાં શીખવાનું? ના, નથી ખાતા ગોળા કરવા અત્યારમાં. આ બાજુ ભાઈ આવો.
પીપી કરી ગયેલો છે ભાઈ.
તારું કાંઈ નથી બનતું હો ભાઈ.
હવે રસોડે ઉતાવળ થઈ જાય અને ફૂલ આમ ફૂલ.
હા,
બાબા બોલા મળે ભાઈ.
બા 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 ગલું બાબા બોલો. અને આને આવડી ગયું છે, આ ખાનું ખોલતા આવે, શું કરશું?
અરે
એને ખબર પડી ગયા, નીચે ખુલ્લે આમ કરીએ ને એટલે કાંઈ ખોલે.
જો જો રિયાણો ખોલવા ન દીધું ને પાછો ભૂલી જાય. રમવા મળ્યો, ટીવી જોવા મળ્યો. આ જો પેન્સિલ તારી છે ને, અરે પેન્સિલ લે.
फोटो मुझे उड़ाता है मम्मी पापा की।
થાય ફૂલણ ચકલી એવો થાય ને ઘરે પાળી ગયો એટલે.
વાળી ગયો છે.
હા હા હા.
એ
એનો સ્ટેન્ડ.
એ
કેમ તમારો શું પ્રોગ્રામ હતો?
અમારે ગલકાનું શાક ને મકાઈનો રોટલો.
મકાઈ રોટલો
કોક દી ખાવ તો ખબર પડે કા.
તુરિયાના ગલકાના શાક ખાવ કોઈ દે બીજા
અમારે ઈ જ હોય, સાદું જ હોય.
બોલ્યો. હાલો,
બાપા રે.
આજે પ્રોગ્રામ છે પાછો ભેળનો. આ તબિયત બરોબર નહોતી એટલે લાઈટ લાઈટ ખાવાનું નક્કી કર્યું છે. અને ગ્રેસુ વાસણ મૂકવા મળી છે, મસ્ત કામ કરવા મળી છે. હું શું કહેશો બેટા?
ગેસો.
બરાબર હોય તોય ભેળ ને ન હોય તોય ભેળ.
ઓલા જેવું છે, દુઃખમાં એ દારૂ, કે ફેસ્ટિવલ હોય તોય દારૂ એમ છે અમારે. મજા ન હોય તોય તે ભેળ, મજા હોય તોય ભેળ, તહેવાર હોય તોય ભેળ.
સેવા
હારો હાર હળી કર્યો
તું વગાડ ને, વગાડ, વગાડ ને.
અને આવડી ગયો. નીચેથી ખાનો ખોલે, બધા ખાના ખોલતા આવડી ગયા હો ગ્રેસો. એને બધે નીચે આમ કરીને ખોલ નાખે. આંખમાં વાગી જાય. હું કામ રો રસ? આંખમાં વાગી જાય, દઈ દે એને.
બીજી નથી, મારે લખવું છે.
એને હાથે મૂકવા દે.
લે, એને કઈ વાંધો નહીં, ખોટા છે.
હવે ભાગ છે એ ભાગ્યો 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 ભાગ્યો. એ એ એ એ એ એ એ
ઉડું
બીજી દે ને, એની ક્યાં ગઈ?
ઉઠ્યું
હા બુટી
ક્યાં આવી ગઈ?
પેલી આ ગોલું જેનું આ કેવી રમત સુધી તો વિડીયો કોલ આવી ગયો છે. ભાભી નો છે, કોણ છે?
આય ગોગા, આય જોઈને પછી હેઠું ઉતરે.
ઓલામ ખૂતાડે છે.
બાપુજી જો હાડીઓ હકેલે.
પહેલી વાર પાટીન પેન થી લખવા બેઠો છે, પણ જમણા હાથે નથી લેતો ભાઈ, ડાબો હાથ જ પકડી લે છે. એટલે આ ડાબોડી થવાનું લાગે છે. જો જમણા જમણા હાથે કરી દઉં. જો જોઈ તો ડાબા
મમ્મી, આમ તો મારે પાકું કરવાનું,
તો તું રહેવા દે, ઘરે રહેવા દે.
પાકું જ કરવાનું, ખાલી લખવાનું. આમ કઈ ને કઈ કામ તો હોય ને, મારે પાકું કરી નાખું એટલે.
નથી જ ફાવતું જમણા હાથે. ફાઈવ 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 ફાઈવ
જમણા હાથેથી
એમ તમે કીધું લે હમણાં તો ફાવા.
નહીં, જો તરત જ ડાબો હાથ લે.
ફેરવી જ નાખે છે નાખવીને તો.
જમણા હાથે લખાતું જ નથી કે છે ને, ભાર જ નથી દઈ એકતા, તરત લઈ લે ડાબા હાથ.
સોફામાં બેહીને ચેન ખરાબ.
હજી ખાવાની ખબર નથી ભાઈને કે ટેસ્ટી લાગે.
એનો એકવાર ખાતો ચાખતો જરાક.
કાંઈ શીખવાડવું નહીં, પછી ખાઈ જ જવાનો સાના મના.
ખોરાક કર્યો છે.
આ દઈ દેવાય જો, કેવો રસગુલ મસ્કુલ થઈ ગયો. ખાણતો તો ને આને કે આને ખબર નથી હજી આનો ટેસ્ટ આવે ત્યાં તો. લઈ લે લઈ લે, બટકા ભરી જાય સોનો ને તો દાંતે ચડાવી.
બહુ ખાતા નહીં તે.
હા, કોણ તું?
મને શી ભાવે.
બે અડધી અડધી ખાઈ જાવ. હવે આ તૈયારી થવા મળી છે. ક્યાં જઈએ છે આપણે?
બહાર જવાની.
હમણાં ભાભીને કોલ આવ્યો હતો ને આમંત્રણ આવ્યું ત્યાં તો તરત તૈયાર થઈને હાલતા.
આ લાવ તને પકડો.
લે, ફોન કોક કરવું જોઈએ.
હા, ફોન કરવા વાળા ભૂલે. અહીંયા લે આખો નાખી દીધો. કાઢ્યો. ચાલો.
હજી કંઈક વાસણ મૂકે છે ને બીજી વાર કેસો.
લાઈટ કેમ બંધ કરી દીધી? જાનો જાનો ને ગ્રેસુ જાય છે હવે. કે ક્યાં જાય છે?
શિલવામન ઘરે.
એટલે મજા આવી.
બે કેવા મસ્ત રમે છે.
ભાઈને બહુ મજા આવી. ઘરે ક્યાં ગમે છે?
હા, બહાર કાઢો એટલે મોજે મોજ.
બહાર કાઢો એટલે મજા આવે.
બહાર કાઢો બધાને.
શારે
ત્રણ ત્રણ અમિત બહાર
ઈ તો કે બેહી ગયો છો પપ્પા, તમાર પાછળ એકદમ સીટે બેહી ગયો.
અને ગ્રેસુ ના પાડી હોત તો કે નહીં જવાનું.
તો રોવું આવે તરત.
કા ગેસ ના પાડી હોત તો પપ્પા નહીં જાવું તો રો આવે જ ને, વાસણ નો ચડાવે.
ચડાય તો દીધો.
ફટાફટ વાસણ ચડાવી દીધા, બાટલા ભરી લીધા.
જનો.
લે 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 લે, ઓહો, કેમ શું છે?
ના પંખા હેઠળ.
પેલો વેલો અહીંયા આવ્યો છે.
કેવો શર્મા એમ તો પહેલી વાર આવ્યો એમ.
મોદી ગોળી બડો હાથ ઊંચા કરવા.
આ હું ખબર આપણે બે નાખી દીધા. રેવા દે.
રમવા
ઓલી વખતે આવો તે રમતો જ તો ને ઘા કર્યું તે તૂટી ગયું તું આ.
ઈને એક દીધા ને બીજે ન હોય.
ઓલો રમકડાનો ફોન લઈ ગયો લાગે, ખબર છે ગીત ને એવું.
હા,
બેસું લેવરાતે.
એ ક્યાં મળતા કોણ, પેલા મેળામાં જાતા ન્યા મળતા.
હજી મને
હા, અહીંયા પ્રસંગમાં બધે હોય જ તે બહાર ઉભા.
વાગરા વેચતા
વાગરા બા હોય.
એટલે સોપાટી પાસે હોય જ તે.
100 રૂપિયા કે ભાઈ, 50-60માં આપી દે.
હાલ ફેરમાં,
50 રૂપિયા
હાલ ફેરમાં
ધાગા હલવાના છે,
બાપા ઠાકોર છે.
એમ ન નીકળે. અને ખાવાની સ્ટાઇલ જોવાની, વાટકામાં ભરેલું હોય ને આમ ઢોળીને જ ખાય.
ગયા થાય ગયા.
ધાગો હલવાનો છે. હવે ધાગો તો.
ઠેઠ થઈને ઊભો રહ્યા અમે. ટાટા કહી દે, ટાટા કે, ટાટા કે,
હાલો આવજો.
ટાટા,
ક્યાં પણ પડે છે.
ટાટા કહી દે. શું કામ 10 દે પે?
ઝીરો દબાઈ ગ્રાઉન્ડ.
થાવું જો કેટલો પૈસા.
બા હવે કે પૂરું થઈ ગયું, ઘરે જવાનો ટાઈમ થઈ ગયો.
આવજો. જોજો તો રસ્તામાં.